પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા વિશિષ્ટ અભિયાન. અનેક પ્રગતિશીલ ખેડૂતોની વાડીની મુલાકાત લઈ ખેડૂતોને ખાતર સહિતની ચીજવસ્તુઓ અંગે માર્ગદર્શન આપ્યું. ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા ગાય આધારિત ખેતી અભિયાનના ખેડૂતોને પ્રેરણા પ્રવાસના માધ્યમથી પ્રેરણા મળી શકે તેવા હેતુ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પ્રવાસમાં નારણપર ગામના અરવિંદભાઈ સેંઘાણીની વાડીએ ચોક્કસ પદ્ધતિથી કમ્પોઝ થયેલા છાણિયા ખાતરના વપરાશથી જમીનમાં ખૂબ મોટી માત્રામાં ઉત્પન્ન થતા સૂક્ષ્મજીવો, ઉપયોગી બેક્ટેરિયા અને અળસિયાના કારણે જમીન પોચી બનાવી હવાની અવરજવર વધતા જમીન સુધરે છે તે પ્રકારનું વાતાવરણ ઉપસ્થિત કરી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોટી તુંબડીમાં નરેન્દ્રસિંહ જાડેજાની વાડીની પણ મુલાકાત લીધી હતી. એ જ પ્રમાણે મોટા કપાયા ગામે ધનજીભાઈ અને દિનેશભાઈ વાલાણીની વાડીની પણ મુલાકાત લેવામાં આવી હતી. ખાસ કરીને અલગ અલગ પ્રકારની ખેતી અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ગોબર, સ્લરી, જીવામૃત, ગોકૃપા, અમૃતમ સહિતના સંપૂર્ણ ગાય આધારિત ખાતરોની પણ માહિતી આપવામાં આવી હતી. એ જ પ્રમાણે મુખ્ય માર્ગદર્શક સ્વામી દેવચરણ સ્વામીએ મુખ્ય સમિતિના મેઘજીભાઈ હિરાણી સાથે માર્ગદર્શન મેળવવામાં આવ્યું હતું. ખાસ કરીને ગુરુ ગુરુકુળથી અલગ અલગ પ્રકારના નૌતમમ સ્વામી, મુકુંદમ સ્વામી સહિતના લોકો આ કાર્યમાં જોડાયા હતા. જયદીપભાઈ, શૈલેષભાઈ, ખીમજીભાઈ, દેવરાજભાઈ પણ સાથે રહ્યા હતા અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.